કતારગામના હીરાના વેપારી અને તેના બે ભાગીદારો એકવીસ હીરાના વેપારી પાસેથી આઠ પોઈન્ટ વીસ કરોડનો હીરા માલ ક્રેડિટ પર લઈ બારોબાર વેચી મારી ફરાર થયા છે. કતારગામમાં લક્ષ્મી ડાયમંડ પ્રાઇવેટ લિમિટેડમાં વેલફેર ઓફિસર તરીકે નોકરી કરતા સાડત્રીસ વર્ષીય હીરાના વેપારી અનિલભાઈ હીરપરાએ CRIME બ્રાન્ચમાં ફરિયાદ આપી છે, જેના આધારે પોલીસે હીરાના વેપારી જીતેન્દ્ર ધનજી કાસોતરિયા, તેનો ભાગીદાર રોનક રાજેશ ધોળિયા અને કૌશિક અમૃતલાલ કાકડિયાની સામે ઠગાઈનો ગુનો નોંધ્યો છે. આ ગુનામાં ભાગીદાર કૌશિક કાકડિયાએ ઇકોસેલે ઉંચકી લાવી ધરપકડની કાર્યવાહી કરી છે. કૌશિક વીસ ટકાનો ભાગીદાર છે, જ્યારે ભાગી ગયેલા જીતેન્દ્ર અને રોનક ચાળીસ ચાળીસ ટકાના ભાગીદાર છે. વર્ષ બે હજાર ત્રેવીસમાં મુંબઈ ગોરેગાંવ ખાતે હીરાનું એક્ઝિબિશન યોજાયેલું હતું. તે વખતે મહંત ડાયમંડ એલએલપીના પાર્ટનર કૌશિક કાકડિયાની લક્ષ્મી ડાયમંડ કંપનીના સેલ્સ વિભાગના કર્મચારી સાથે પરિચય થયો હતો. હીરાના વેપારીએ વર્ષ બે હજાર પચીસમાં ફેબ્રુઆરીમાં સત્યાવીસ પોઈન્ટ પંચોતેર લાખ અને માર્ચ બે હજાર પચીસમાં ત્રેવીસ પોઈન્ટ અગિયાર લાખના હીરાના ત્રણેય ભાગીદારોને હીરા આપ્યા હતા, જેમાં સાઠ દિવસમાં પેમેન્ટ આપવાનો વાયદો કર્યો હતો. જ્યારે વેપારીએ ભાગીદાર કૌશિક પાસે પચાસ પોઈન્ટ છ્યાસી લાખની ઉઘરાણી શરૂ કરી, ત્યારે તેણે કહ્યું કે ભાગીદાર રોનક અને જીતેન્દ્ર હાલમાં મારા સંપર્કમાં નથી.
જી સર.
Okay sir.
Surat શહેર એ સમગ્ર ભારતમાં હીરાના વ્યાપાર માટે ખૂબ જ પ્રખ્યાત છે અને આખા GUJRAT માંથી તેમજ સમસ સમગ્ર ભારતમાંથી વ્યાપારીઓ હીરાની ખરીદી અને વેચાણ માટે સુરતમાં આવતા હોય છે અને સુરતમાં તમામ ભારતના રાજ્યોમાં પોલિશ હીરા તૈયાર કરી અને સપ્લાય કરવામાં આવે છે. આ જ કારણોસર ખૂબ જ મોટા પ્રમાણમાં વ્યાપાર થાય છે અને અમુક જે ક્રિમિનલ્સ, અમુક આરોપીઓ, ગુને ગુનેગારો આ જ વેપારમાં ખોટા લાભ લેવા માટે થઈને આવતા હોય છે. એવો જ એ બનાવ આ સુરતમાં બનવા પામેલ છે, જે અનુસંધાને અમોએ ફરિયાદી શ્રી અનિલભાઈ હિરપરાની ફરિયાદ લઈ અને તેઓની સાથે અહીંના જ સ્થાનિક વસવાટ કરતા આરોપીઓએ અનિલભાઈ અને તેમની સાથે અન્ય સાહેદોને ભોગ બનાવી અને કુલ આઠ કરોડ વીસ લાખ ત્રણસો વીસ આઠ કરોડ વીસ લાખ બત્રીસ હજાર ત્રણસો વીસ રૂપિયાની રકમનો છેતરપિંડી વિશ્વાસઘાત કરેલ છે. જે અનુસંધાને ફરિયાદ દરમિયાન તપાસ કરતા આરોપી કૌશિક કાકડિયાને અમોએ ધરપકડ કરેલ છે. હાલ તે રિમાન્ડ ઉપર છે અને આ આ ગુનામાં અન્ય બે આરોપીઓ પણ પ્રાથમિક દ્રષ્ટિએ સંડોવાયેલા છે. જે આરોપીઓ પ્રથમથી જ આ શહેર છોડી અને જતા રહેલ છે, તેઓની પણ અમારી ધરપકડની તજવીજ ચાલુ છે.
કેટલા સમયથી આ લોકો વેપાર કરતા હતા અને કઈ રીતે વિશ્વાસ બેસ્યો હતો આ આ ફરિયાદીઓને?
છેલ્લા એક વર્ષમાં ફરિયાદી અને અન્ય સાહેદો સાથે પોતે રેગ્યુલર વ્યવસાય કરી અને વિશ્વાસ કેળવેલો અને ત્યારબાદ ખૂબ જ મોટી રકમમાં હીરાની ખરીદી કરી તેઓએ છેતરપિંડી કરી અને નાસી ગયેલ છે.
હાલ પકડાયેલ આરોપી વિરુદ્ધ કોઈ ગુનાહિત ઇતિહાસ ખરી?
હાલ પકડાયેલા આરોપીનો હાલના તબક્કે પ્રથમ ગુનો નોંધવાનું જણાયેલ છે. આ દરમિયાન અન્ય કોઈ પણ જિલ્લાઓમાં કે રાજ્યમાં તેના વિરુદ્ધમાં કોઈ ગુના નોંધાયેલા છે કે કેમ તેની તપાસ ચાલુ છે.